નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના Taja samachar મેળવવા માટે મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહો અને દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો શ્રાવણ મહિનામાં પડશે ગરમી અને ઠંડી. મિત્રો, રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે આજે રાજ્યના ઘણા વિસ્તારોમાં હવામાન વિભાગે કરેલી આગાહીના પ્રમાણે ભારે વરસાદ મિત્રો ખાબક્યો હતો. તો બીજી બાજુ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈ સણસણતી મિત્રો આગાહી કરી છે. તેઓ મિત્રો જણાવ્યું હતું કે નર્મદા તાપી નદીમાં મિત્રો જળસ્તરોમાં વધારો થશે અને વધુમાં મિત્રો આગાહી કરતાં જણાવ્યું કે ગુજરાત અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં વરસાદી મહેર જામશે. શ્રાવણ મહિનામાં ગરમી પણ પડી શકે છે, ત્યારબાદ મિત્રો ઠંડી પણ પડશે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષાબંધન પહેલા પંદરસો રૂપિયા આવશે ખાતામાં. મિત્રો, મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા એકનાથ શિંદેની સરકાર ઘણી નવી યોજનાઓ લાવી રહી છે. આમાં મિત્રો લાડલી બહેના યોજના સૌથી મહત્વની છે. આ યોજના હેઠળ રાજ્યની તમામ પાત્ર મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા આપવામાં આવશે. મધ્યપ્રદેશમાં આવી યોજના પહેલેથી જ મિત્રો ચાલી રહી છે. શિવરાજસિંહ ચૌહાણે આ યોજના વિધાનસભા ચૂંટણીથી શરૂ કરી હતી અને તેઓ ભારે બહુમતીથી ચૂંટણી જીતવામાં સફળ પણ રહ્યા હતા. આવી સ્થિતિમાં ફરી ચૂંટણી જીતતા એકનાથ શિંદે પણ શિવરાજસિંહના માર્ગે મિત્રો ચાલી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીની ભારે મિત્રો આગાહી સામે આવી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું કે ગુજરાત ઉપર વરસાદ લાવનારી બે સિસ્ટમ હતી જે દૂર થઈ ગઈ છે, એટલે કે આજથી વરાપનો માહોલ મોટા ભાગના વિસ્તારોમાં જોવા મળશે. હાલ મોટો વરસાદ થાય તેવી મિત્રો કોઈ શક્યતાઓ નથી. દસ તારીખ સુધીમાં ખેડૂતો ખેતીમાં વરસાદને કારણે જેમ કે કંઈ બાકી કામ હોય, જેમ કે નિંદામણ કાઢવું, દવાનો છંટકાવ કરવો, અન્ય કોઈ પણ કામ હોય તો તે પતાવી લેજો, કારણ કે અગિયારમી તારીખ ફરી એક નવી સિસ્ટમ સક્રિય થાય તેવી મિત્રો શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રાવણ મહિનો બેસતા જ ભાવમાં થયો મિત્રો વધારો. આગામી દિવસો તહેવારોની સિઝન મિત્રો આવી રહી છે, ત્યારે તહેવારોની મોસમમાં મિત્રો ખાદ્ય તેલના ભાવમાં ઉછાળો આવી શકે છે. મોંઘવારી મિત્રો રોજ બરોજ વધી રહી છે, ત્યારે મિત્રો વધુ એક ભાવ વધારો ડોઝ ગૃહિણીને મળવા જઈ રહ્યો છે. ખાદ્ય તેલના પંદર લીટરના ડબ્બાએ મિત્રો તેમાંય કપાસિયા તેલના ભાવમાં મિત્રો નેવુંથી સો રૂપિયાનો ભાવ વધારો થાય તેવી મિત્રો શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે અન્ય ખાદ્ય તેલના ભાવમાં પણ વધારો થાય અને ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ શકે છે. આ સિઝનમાં મિત્રો કપાસની ઉપજ અપેક્ષાઓ કરતાં વધી છે, જે ઉદ્યોગ માટે સારા સંકેત મિત્રો આપે છે.
ઐતિહાસિક રીતે અસ્થિર રહેલા આ ક્ષેત્રે છેલ્લા કેટલાક મહિનામાં સ્થિરતાનો અનુભવ કર્યો છે અને આ ટ્રેન્ડ આગામી ત્રણથી ચાર મહિના સુધી જળવાઈ રહે તેવી મિત્રો સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો વિપુલ પ્રમાણમાં પુરવઠાથી ગ્રાહકોને ફાયદો થાય છે, જેનાથી આવશ્યક ચીજવસ્તુઓનો ભાવ સ્થિર રહ્યો છે. જો કે માંગમાં વધારો થવાના કારણે તહેવારોની સિઝન દરમિયાન ભાવમાં લીટર દીઠ રૂપિયા મિત્રો છ થી આઠનો અને પંદર લીટરના ડબ્બે મિત્રો નેવુંથી સો રૂપિયાનો ભાવ વધારો થવાની ધારણાઓ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જન્માષ્ટમી આવતા રાશન કાર્ડ ધારકોને ખુશખબર મિત્રો સામે આવી છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને પ્રતિ દીઠ મિત્રો બે કિલા ઘઉં, બે કિલા ચોખા અને મિત્રો એક કિલો બાજરી વિના મૂલ્યે તથા અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને કાર્ડ દીઠ મિત્રો મહત્તમ ઘઉં પંદર કિલો, ચોખા મિત્રો પંદર કિલો તથા બાજરી પાંચ કિલો એમ કુલ મિત્રો પાંત્રીસ કિલો અનાજનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવશે. સાથે મિત્રો વધારાની ખાંડ પણ મળશે. અંત્યોદય, એનએફએસએ તથા બીપીએલ રેશન કાર્ડ ધરાવતા મિત્રો કુટુંબોને કાર્ડ દીઠ મિત્રો એક લીટર સિંગતેલ રૂપિયા સો અને કિલો રૂપિયા ચણા મિત્રો ત્રીસ રૂપિયા કિલો ચણા પણ આપશે. તુવેર દાળ મિત્રો પચાસ રૂપિયે તથા મિત્રો ડબલ ફર્ટિલાઇઝર મીઠું એક કિલો આવશે. તેમજ મિત્રો રૂપિયા એક રૂપિયામાં મિત્રો વિતરણ કરવામાં તે મીઠું પણ આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કાયમી શિક્ષકની ભરતી કરવા મિત્રો રજૂઆત કરવામાં આવી છે. રાજ્યમાં મિત્રો છેલ્લા કેટલાક સમયથી કાયમી શિક્ષકનો મુદ્દો ખાસો ચર્ચામાં ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો હવે લોકસભા ચૂંટણી પૂર્ણ થતાં જ શિક્ષણ મંત્રી સહિત મંત્રીઓની શિક્ષકોની ભરતી કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. ગાંધીનગર સચિવાલય ખાતે મિત્રો કાયમી શિક્ષકોની ભરતી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને મિત્રો ચૂંટણીને લઈને આચાર સંહિતા પણ હટાવી દેવામાં આવી છે. ત્યારે મિત્રો એકવાર ફરી ઉમેદવારો દ્વારા શિક્ષકોની ભરતીની રજૂઆત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ મિત્રો શિક્ષકો તરીકે ભરતી ઈચ્છતા ઉમેદવારો દ્વારા રાજ્યના શિક્ષણ મંત્રી અને મંત્રીઓની રજૂઆત કરવામાં આવી છે. રાજ્યમાં મિત્રો ઉમેદવારો જ્ઞાન સહાયકની કરાર આધારિત ભરતીને બદલી કાયમી માટે ભરતી કરવામાં આવે તેવી મિત્રો માંગ કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. ગુજરાત સરકારે સન્માન નિધિ યોજનામાંથી બે લાખ બાસઠ હજારને પચાસ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. IT return ભરતા હોય છતાં લાભ લેતા હોય, ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય, જેવે ખોટી રીતે મિત્રો લાભ લેતા ખેડૂતોના તેમજ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ યોજનામાંથી રદ કરવામાં આવ્યા છે.
રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે મિત્રો, છેલ્લા સત્તરમા હપ્તામાં રાજ્યના મિત્રો સુડતાલીસ લાખ ચોપન હજાર પાંચસો ને ઓગણત્રીસ ખાતેદાર ખેડૂતોને યોજનાનો લાભ અપાયો છે. મળતી માહિતી મુજબ જેઓએ અગાઉ ખોટી રીતે યોજનાનો લાભ લીધો છે તેવા પાત્રતા નહીં ધરાવતા ખેડૂતો પાસેથી રિકવરી કઢાવવા માટે જિલ્લા તંત્ર ગ્રામ સેવકની સહાયની કાર્યવાહી થઈ રહી છે. Pm kisan સન્માન યોજનામાંથી દર ચાર મહિને મિત્રો બે હજાર રૂપિયા લેખે વર્ષે મિત્રો છ હજાર રૂપિયા તરીકે ખાતેદાર ખેડૂતને ખાતામાં મિત્રો જમા કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીમા વગરના વાહન ચલાવશો તો દંડની સાથે મિત્રો જેલ પણ થશે. રસ્તા ઉપર થતા અકસ્માતોને અને જોખમોને રોકવા માટે કેન્દ્ર સરકારે મિત્રો મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો મિત્રો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત મિત્રો ભારતીય રસ્તા ઉપર ચાલતી મિત્રો તમામ ગાડીઓ ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને મિત્રો કાનૂની ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલ જવાનો વારો પણ આવી શકે છે. જો કે આ નવા નિયમ અનુસાર પહેલીવાર મિત્રો અપરાધ થવા ઉપર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. બીજી વાર ભૂલ થવા ઉપર આપને ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. જો કે આપની ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા થવાનું છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ તમને મિત્રો ભારે પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા કામના સમાચાર. ખેડૂતોને સરકારની દરેક યોજનાઓનો લાભ પહોંચાડવા માટે જો કિસાન ક્રેડિટ કાર્ડ બનાવવામાં આવી રહ્યું છે, તેના માટે ગામે ગામ કેમ્પ લગાવવામાં આવી રહ્યા છે, જેથી ખેડૂતો સામે કિસાન કાર્ડ માટે પોતાની નોંધણી કરાવવા માટે કોઈ મુશ્કેલી તશ્કેલી ઊભી ન થાય. જો કે આ યોજનાની શરૂઆત ઉત્તર પ્રદેશથી કરવામાં આવી છે, તેથી કરીને સમગ્ર દેશમાં સૌથી પહેલાં આ યોજનાનો લાભ ત્યાંના ખેડૂતોને મળશે. જણાવી દઈએ કે મિત્રો આ કાર્ડની સાથે નોંધણી કરાવવા માટે એક જુલાઈથી નોંધણીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. જે અધિકારીઓ કાર્ડ માટે ખેડૂતોની નોંધણી કરાવશે તેઓ ખેડૂતોથી તેમના પિતાનું નામ, ખાતા number, Aadhaar number, mobile number વગેરે જેવી વિગતો માંગશે. તેમજ મિત્રો છેલ્લા બે સિઝનમાં વાવવામાં આવેલ પાકોને માહિતી પણ મેળવવામાં આવશે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.